જય શ્રી કૃષ્ણ મારા વાલા ભાઈ બહેનો. આજે સોમવતી અમાસ છે અને અમાસના દિવસે જે શક્ય હોય તો પીપળાની પૂજા કરી, દીવો કરી અને પીપળાની 108 પરિક્રમા કરવી, જેથી આપણા બધા સંકટમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજનું આ ભજન એ સોમવતી અમાસનું સ્પેશિયલ છે. તો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે ભજન તમને કેવું લાગ્યું. તો ચાલો આપણે શરૂ કરીએ. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે. અહીંયા પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. અહીંયા પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે અન્નના દાન તો દીધા હશે, તમે અન્નના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. ના દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. એવા ભૂખ્યાને ટુકડો દેવાય, એવા ભૂખ્યાને ટુકડો દેવાય, એવા અન્ન દેવાથી પ્રભુ રાજી થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન, એવા અન્ન દેવાથી પ્રભુ રાજી થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રના દાન તો દીધા હશે, તમે વસ્ત્રના દાન તો દીધા હશે, દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન.
એવા ગરીબોને વસ્ત્રો દેવાથી, એવા ગરીબોને વસ્ત્રો દેવાથી મારા પ્રભુજી રાજી રાજી થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન, એ મારા પ્રભુજી રાજી રાજી થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ગાયુના દાન તો દીધા હશે, તમે ગાયુના દાન તો દીધા હશે, તમે દીધા ના હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે દીધા ના હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. ગાયુના દાન તો દીધા હશે, તમે ગાયુના દાન તો દીધા હશે, તમે દીધા ના હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે દીધા ના હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. એવા ગાયુને લીલું નાખવાથી, એવા ગાયુને લીલું નાખવાથી મારા પ્રભુજી રાજી રાજી થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે સોનાના દાન તો દીધા હશે, તમે સોનાના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. ના દીધા હોય તો દેજો દાન. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન. અહીંયા પીપળાનું પૂજન થાય. પીપળાના પાનમાં શ્રી ભગવાન.
બોલો શ્રી ઉમિયા માત કી જય. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.